સ્વામી વિવેકાનંદ Gujarat રાજ્ય યુવા બોર્ડના બનાસકાંઠા જિલ્લાના ડીસા નગર દ્વારા સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિ નિમિત્તે શ્રી સર્વોદય આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખાતે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું.
સ્વામી વિવેકાનંદ Gujarat રાજ્ય યુવા બોર્ડના બનાસકાંઠા જિલ્લાના ડીસા નગર દ્વારા સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતી નિમિત્તે યુથ દિવસની ઉજવણીના ભાગરૂપે આપણી પારંપરિક રમતોને પ્રોત્સાહન આપવા માટે શ્રી સર્વોદય આર્ટ્સ અને કોમર્સ કોલેજ ખાતે વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા મહામંત્રી સંજયભાઈ બ્રહ્મભટ્ટ, ડીસા શહેર ભાજપ પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, મહામંત્રી કનુભાઈ જોશી, મહામંત્રી અશોકભાઈ પટેલ, મંત્રી ચેતનાબેન ઠક્કર, કોલેજના આચાર્ય જોગેશભાઈ ઠાકોર, કોલેજના સ્ટાફ મિત્રો અને યુવા બોર્ડના સંયોજકો ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા કબડ્ડી, રસ્સાખેંચ, લીંબુ ચમચી, સંગીત ખુરશી, દોડ, સિતોડિયા જેવી વિવિધ પારંપરિક રમતોમાં ઉત્સાહપૂર્વક ભાગ લેવામાં આવ્યો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોલેજના સ્ટાફ મિત્રો અને સ્વામી વિવેકાનંદ Gujarat રાજ્ય યુવા બોર્ડના ડીસા નગરના સંયોજકો મહેશભાઈ જોશી, કૌશિકભાઈ સાધુ, કમલેશભાઈ કંસારા તથા વિદ્યાર્થી મિત્રો દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.